હારી હારી ભેંસો દીવા જઈ હશે. આ બાવળિયામાં દેખાતી નહીં, તલાવડામાં નહીં, ક્યાં જઈ હશે? હવે ગોતવા જવું પડશે મારે. જવા દે, જવા દે, આમ જવા દે. ઓ ભઈલું, આ ભેંસો આ બાજુ આવી હતી, ભારી હતી?
એટલે તમે ક્યાં ગામના મહેમાન?
હા યાર, રીબડી રહ્યો હું. હા, મારી ભેંસો
ભેંસો તમારી ઓની અંદર એક ડૂબી જઈ, મેં જોઈ હજુ.
આમાં હતી પાણીમાં. હારી હારી ભેંસી કી બાજુ હશે. ઓ મહેમાન, ભેંસી જોઈ હતી મારી યાર?
હા, કેવી હતી?
કાળા કલરની હોય, કેવી હોય વળી ભેંસી?
એવું?
જેવી ભેંસી હોય કાળા કલરની, કેવી હોય ભેંસી? કઈ ગુલાબી કલરની તો હશે નહીં.
થોડું શું કરેલું.
આગળ કઈ સાઈડ દીધી?
હા, પેલા મહેમાને મને મોકલ્યો આ બાજુ કે એ બાજુ એક ભાઈ હતા કે એમને જોયું હોય તો પૂછતા હોય, એટલે આ બાજુ આવ્યો પાછો.
હવે હું તો હોય હતો, હોયથી ડાયરેક્ટ રસ્તે ના ખડી સારી વાત છે.
હા, સારું કર્યું, ગોતવા જવું પડશે હવે મારે યાર પેલું એ બાજુ.
તો પછી હોયથી તો જ આવ્યું હું.
હવે અહીં તો જાય એવું નહીં, હવે જવું છે બાજુ, અહીં જવું પડશે તો મેળ આવે.
હવે આગળ તો રસ્તો નહીં, ફરીને જવું પડશે.
હા, આમ ફરીને જવું પડશે એમ?
હા
હા, તો વાંધો નહીં, હું આમ ફરીને જતા આવું, બરાબર? આ બાજુ દેખાય તો હાકીને આમ મોકલજો આગળ, હો ને?
હા, પૂછડા વાળી હતી.
પાછું પૂછા વગરની હોય લે ભેંસ્યું.
આ તો પૂછું ખાલી.
તમે યાર મહેમાન, ખબર નહીં પડતી તમને બુડો? પૂછા વગરની ભેંસી હોય કોઈ દાડો જોઈ હતી તમે?
આ તો કો અમુક હોય બુંડી, અરે બોઠી હોય અમુક.
ના હોય યાર, મારે તો આવડા આવડા પોસા વાળી ભેંસી હોય.
એવું હે?
હોય યાર.
એટલે આ તો અમારા બાજુમાં હતી ને તો એને ભેંસને પૂછડું નતું.
હા, અમારે તો આવડા આવડા પૂછડા વાળી, કહું તો હું, બે કાન હે, એવું બધું હે, ચાર ટાંકા હે.
એવું શેકડા હે?
ના, શેંકડાની બોડી હે.
બુડી છે?
હા હોય,
એ કેવું? અમારા બાજુમાં હતી ભેંસ, તો શેકડા હતા.
અમારે તો બોડી છે યાર.
એવું?
હા, આવડા આવડા.
કેવડા હતા? અરે હાલ બોડી કોને આવડા આવડા ચોથી થઈ ગયા?
એટલે તમારા બાજુ ભેંસોના શેંગા ચેવડા એમ કહું હું.
મકા આવડા આવડા
ઓહો હો, હા, અમારે તો ભેંસી શેંગા નહીં હો.
તો પણ આમ કે નામ કરે ને તો ચેરાક ગોડે ખણાય.
હા, અમારે તો ભેંસી બોડી બધી.
બોડી છે,
હા
જબર કહેવાય.
હા, હું પેલી બાજુ પૂછતા હોઉં, કોઈને હોય તો એ બાજુ, બરાબર જોતા બરોબર.
સારું જો.
હા, તમને જોવા મળે તો મેકલજો આ બાજુ ભેંસું આમ.
હા, તો લોકેશન નાખી દે.
હા, આ બાજુ કેમના જઈએ છે?
ઓ મહેમાન, ઓ મહેમાન,
એટલે કોણ આવ્યું? બોલો બોલો, આવો.
આવો.
કે ગામના?
અમે દહાણાના.
દસ રાણાના. બોલો, શું કહો?
અલા પૂરો મારી ભેંસી ખોવાઈ ગઈ છે. બે ત્રણ જણા નામ પૂછી આવ્યો પણ કે આ બાજુ નહીં હોય યાર.
ભેંસું? એટલે ભેંસું તમને નીકળી ત્યાં અહીં.
હા તો એટલે મને પેલા મહેમાને આ બાજુ મોકલ્યો મને કે તમે જાઓ એ બાજુ જોતા હો કે કઈ હોય તો કદાચ.
કેવા કલરની હતી તે?
કાળા કલરની હતી.
કાળા કલરની ત્રણ ચાર આવી હતી, પણ આમ જઈ હતી હમણાં ગોંડા બાજુ.
ત્યાં ભેંસી ગુલાબી કલરની હોય પૂરો વાત કરો છો તમે.
એટલે અમારા ગામમાં પીરા કલરની એ છે.
એવું હે?
આ તા એટલે જ કહું મહેમાન, આમ જઈ હતી હમણાં.
અમારે આવડા આવડા પોસડા વાળી છે.
અમારા ગામમાં એક ભેંસું પહોંચડા જ નહીં.
ના હોય બુઠી બધી
બૂનથી જોવે દાડો લઈ જુ તમને.
અમારે બોડી ગયા છે ભેંસી બધી.
એવું?
હા,
પણ અમારા ગામમાં તો નહીં.
અમારે આવડા આવડા પૂછડા હે.
ના હોય, જોવા આવું પડશે.
અને આવડા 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 પગ હે.
તો વેચવાની કે નહીં? તમે લઈ લઈએ.
વેચવાની તો એક વેચવાની હે વીઆઈ ઉપર હે.
કેટલા લીટર દૂધ આલે?
200 લીટર.
શું વાત કરો મહેમાન, ના હોય હવે.
અલે બુડો 200 લીટર દૂધ આલે મારી ભેંસ યાર, શું વાત કરો તમે.
તો શું ભાવ હે?
500 રૂપિયા.
500 એટલે બધું મોંઘું પડે. 600 રાખો.
હા તે 700 હાલ દેજો. હેલો તમે તમારા માટે 700, બીજાને તો હું 500 રૂપિયા મારું પણ તમારે 700 લઈ લઈશ. હેલો.
હા તો કાગળ નંબર લખ, ચાલો તમારે.